નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ અને જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સ્વભંડોળ દ્વારા તડવી સમાજની વાડી હાંડોદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને મહિલા સંમેલન 2025 અને માતા યશોદા એવોર્ડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેને જણાવ્યું હતું કે દેશમાં તમામ ક્ષેત્રમાં મહિલાઓ યોગદાન આપી રહી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ થકી મહિલાઓ આત્મનિર્ભર બની છે. આંગણવાડી કાર્યકર અને હેલ્પર કાર્યદક્ષતાથી સેવાઓ પૂરી પાડે છે. તેમને પ્રોત્સાહિત કરવાના ઉમદા આશયથી રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે માતા યશોદા એવોર્ડ આપવામાં આવે છે. આ પ્રસંગે ધારાસભ્ય અભયસિંહ તડવી પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું હતું કે આ વર્ષે જિલ્લા કક્ષા મુખ્ય સેવિકા એક, કાર્યકર એક અને હેલ્પર એક એમ કુલ ત્રણ અને તાલુકા કક્ષાના નવ આઈસીડીએસ ઘટકના નવ કાર્યકર અને નવ હેલ્પર આમ કુલ 21 માતા યશોદા એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વ્હાલી દીકરી યોજનામાં લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. જિલ્લામાં આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલા કર્મયોગીઓનું સન્માન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યો, સંખેડા મામલતદાર, ટીડીઓ, છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ઘટકોના સીડીપીઓ સહિત મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા કક્ષાના મહિલા સંમેલન અને માતા યશોદા એવોર્ડ સંખેડા ખાતે તડવી સમાજની વાડીમાં આજે યોજવામાં આવ્યો. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જે અલગ અલગ વિભાગમાં કામગીરી કરી રહ્યા છે એવા ડૉક્ટર છે, 181માંથી છે, એવી રીતે દરેક વિભાગમાંથી બહેનો પણ ઉપસ્થિત રહ્યા. જે બહેનોએ પોતાની કામગીરીની અંદર ખૂબ સારી કામગીરી કરી છે એવા તમામ બહેનોને આજે અહીંથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે, જે પોતાના આંગણવાડી કેન્દ્રમાં ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, એવા 10 ઘટકના કાર્યકર અને તેડાગર બહેનોને આજે માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે અમારા જિલ્લાની અને સંગઠનની પૂરી ટીમ પણ ઉપસ્થિત રહી અને ખૂબ મોટી સંખ્યામાં આજે બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.